પંદર જૂન આજે કયા જિલ્લામાં પડશે વરસાદ, વાવણી લાયક વરસાદની આગાહી મિત્રો આજના વિડીયોમાં આપણે મેપ સાથે કરશો કે કયા કયા જિલ્લામાં, અહીંયા તમે જોઈ શકો હવામાન વિભાગે મેપ જાહેર કરી અને કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી આપેલી છે. તેમજ ચોમાસું હાલ મિત્રો એક્ટિવ થયું છે, ફરી એક વખત મિત્રો ચોમાસું આગળ વધવાનું શરૂ કર્યું છે. તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે અને ચોમાસું ક્યારે બેસશે? જ્યારે ચોમાસું બેસશે ત્યારે સાર્વત્રિક વરસાદ થશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, વાવણી લાયક વરસાદની કયા જિલ્લામાં આગાહી છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ઉપર મિત્રો ફોલો બટન આપેલું છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી અને અમારા ફેસબુક પેજ સાથે પણ જોડાઈ શકો છો અને વોટ્સઅપ સાથે પણ કનેક્ટ થઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે પંદર અને સોળ તારીખનો મેપ આપેલો છે, જેની અંદર ગુજરાતની અંદર યલો કલર છે, એટલે કે હળવો વરસાદી ઝાપટા આજે ગુજરાતમાં જોવા મળશે. સાથે સોળ તારીખે ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે આઇસોલેટ ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળે, પરંતુ આજે મિત્રો થોડીક વધારે અને સારા વિસ્તારમાં વરસાદની આગાહી છે. જો કે ચોમાસું વધારે એક્ટિવ થાય અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો પૂર્વના રાજ્યની અંદર જતી રહ્યું છે, જેને કારણે જે અસમ છે, મેઘાલય છે, મણિપુર છે, બાંગ્લાદેશ છે, સિક્કિમ છે, આ વિસ્તારની અંદર રેડ એલર્ટ મિત્રો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે કે હવે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. મેઘાલય તરફ મિત્રો ખાસ કરીને ચોમાસું વધારે એક્ટિવ રહ્યું છે, એટલે કે ત્યાં ચોમાસું ખેંચાણું છે. પંદર તારીખની ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈએ તો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ. તો તમે જોઈ શકો છો ભાવનગર અને અમરેલીની અંદર ભારતીય ગુજરાત હવામાન વિભાગે આગાહી કરેલી છે, તેમજ દાહોદ અને છોટાઉદેપુરમાં, આ સિવાય ડાંગ, નવસારી અને વલસાડની અંદર ગુજરાત હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરેલી છે. છતાં પણ મિત્રો જોવા જઈએ તો અહીંયા સોળ તારીખનો મેપ જોઈ શકો છો. સોળ તારીખના મેપમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, નવસારી અને વલસાડની અંદર ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી અને આગાહી કરેલી છે. તો આજના આજની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી તેમજ દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી અને વલસાડની અંદર સારો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને નર્મદા છે, તાપી છે, સુરતના કેટલાક આજુબાજુના ગામડાના વિસ્તાર છે, આ સિવાય બોટાદ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ખેડા છે, ગાંધીનગરના કેટલાક ભાગો છે, આ વિસ્તારમાં ગરમી બફારાને કારણે વરસાદ જોવા મળી શકે છે. તેમજ કચ્છની અંદર પણ ગઈકાલે રાપરની અંદર વરસાદ જોવા મળ્યો તો કચ્છમાં પણ ક્યાંક જોવા મળે. આ સિવાય બનાસકાંઠાની અંદર પણ વરસાદને લઈને મિત્રો શક્યતા, એટલે કે જે આ બોર્ડર એરિયો છે અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, આ વિસ્તારની અંદર ક્યાંક મિત્રો પાંચ દસ ગામડાની અંદર એકાદી સિસ્ટમને કારણે વરસાદ જોવા મળી શકે. એટલે કે ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈએ તો ભાવનગર, અમરેલીની અંદર સારો વાવણી લાયક વરસાદ મિત્રો આજે જોવા મળી શકે છે.
અને દાહોદ, છોટાઉદેપુરમાં પણ સારો વરસાદ પડે. પણ સાથે સાથે સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટના કેટલાક ભાગો છે, અમદાવાદની અંદર છે, એટલે કે મધ્ય ગુજરાતની અંદર મધ્ય જે ભાગ ગુજરાતનો નકશો છે આ વિસ્તારમાં હળવોથી લઈને મધ્યમ વરસાદ મોડી સાંજે એટલે કે ખાસ કરીને પાંચ છ વાગ્યાની આસપાસ જોવા મળે અને ભાવનગર, અમરેલીની આસપાસ ત્રણથી ચાર વાગ્યાની અંદર વાવણી લાયક વરસાદ છે એ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.